નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ બહારવટિયો તલાજી ઠાકોરની વાત. મિત્રો, ધોમધકતી બોપાર છે. સુવાળની ધરતીમાંથી સળગતી જાળો નીકળી રહી છે. ત્યાં દેત્રોજનો સીમાડો વીંધી એક બખતરિયો અસવાર કટોસણ ભણી ઘોડી પૂરપાટ દોડાવી રહ્યો છે. ઘોડીના ડાબલાના પડઘા પડી રહ્યા છે. ખેતરાઓ માર્ગ છોડી અસવાર ગોસોની પડતર જમીનમાં દાખલ થાય છે. તેની રોજી ઘોડી પવન વેગે માર્ગ કાપતી હતી. અસવારની પાછળ વિરામ ગામમાંથી બહાર ચડી હતી તેની તેને ખબર હતી. પોતાના 12 સાથીઓને બહાર ભ્રમણમાં પડે તે માટે છૂટા પાડી દીધા હતા અને પંડે એકલો કટોસણાના માર્ગે વહ્યો જતો હતો. આ અસવાર હતો સુણસરનો બહારવટિયો તલાજી ઠાકોર. તલાજી ઠાકોડાના નામથી રોતા છોકરા સાના રહી જતા. આંગળાથી જાસૂસ ચીઠી મોકલી તલોજી ધોળે દહાડે ગામ ભાંગતો, લૂંટતો અને પલાયન થઈ જતો. એની પાણીપંથી રોજી ઘોડીના પ્રતાપે એ ક્યાંય પકડાતો નહીં. સરકારી ફૌજના માણસો એને આંબી શકતા નહીં. સુરા તલાજીએ સરકાર સામે પણ બાથ ભીડી હતી હો. તેણે મેલ ટ્રેન લૂંટી સરકારી ખજાનો હાથ કર્યો હતો. એ ત્યાંથી થોડી ઝીકલી તલાજી આયા સાબરમતી સીમાય. તલોજી પેંટતી જેણે ગાડીઓ લૂંટી પાડ્યો મેમાયોનો માલ તલોજી કે અનેક કેરી ગાડીઓ લૂંટી વિલાત ગયો તાર તલોજીનો એ ઝાલાવાળું કોણ તલાજીને મેલ ટ્રેન લૂંટી તલોજી અમદાવાદની સત્તાને પણ પરસવા બતાવે છે. એ ત્યાંથી ઘોડી ઝીકલી તલાજી આયા અમદાવાદમાંય તલોજી અને કાલાપુરના નાકા રૂંધી લૂંટી બલોસોની જાન તલાજી માણેકપુરના શોકમાં તલાજી ભૂરિયા માર્યા પાંચ તલાજી હાલ્યા બહુશ્રીને ભોગ તલાજી. તલાજીની આ લૂંટફાટથી સરકારની ઊંઘ હરામ થઈ ગઈ. તલાજીને પકડવાના ઝડપી હુકમ છૂટ્યા. તેને જીવતો પકડવા માટે મોટું ઇનામ પણ જાહેર કર્યું. પોલીસ ફોજો દોડાદોડ કરવા લાગી, પણ તલોજી પકડાતો નથી. મારે તરવરિયુંનો માર ઠાકડો, મૂસે નાખે હાથ ઠાકડો, રોજલનો અસવાર તલાજી, સુવાળનો ભાયત તલાજી. બાતમીદારો મારફત તલાજીની હિલચાલ ઉપર નજર રાખવા મળી. બાતમીના આધારે ભીડવા માટે એક ફોજ અમદાવાદથી અને બીજી વિરામ ગામથી ઉપડી અને તલાજીનું પગેરું શોધતી એ ફોજો કટોસણા જતા બહારવટિયાને ભીડવવા અને પકડી લેવા ભારે વેગથી ઘસી રહી હતી હો.
આ ભીંસમાંથી બસવા તલાજીએ પોતાની રોજી ઘોડીને કટોસણ તરફ મારી મૂકી હતી અને ખીજડા, વરખડા અને કેરડાની આસી ઝાડીવાળી ધરતીમાં પાછળ ફોજની પડથી અને ધૂળની ડમરી દેખાતી હતી. અને રોજલી, આજ તલાની લાજ તારે હાથ છે. ઘોડીને ધીમી એડી મારતા તલો બોલી ઉઠ્યો. દેવતાઈ ઘોડી અસવારની ભાષા સમજતી હોય તેમ વાડો અને ઝાળા ઝાંખરા ઠેકતી તે આડફેટે માર્ગે કટોસણ ભણી વેગથી ઘસી રહી હતી. કટોસણમાં તલાજીનું મોસાળ હતું, ત્યાં પહોંચી જાય તો પછી ભય નહોતો. કટોસણ ગામ હવે સામે હતું. રોજી તેના અસવાર સાથે હવે એક સાંકડા નળિયામાં દાખલ થઈ. નેળિયું સાંકડું ગાઢ હતું ને તેની વાડ બબ્બે માથોડા ઊંચી હતી. થોડેક આગળ જતા નેળમાં પૂળાના ભોર ભરેલા 7 ગાડા ધીમા વેગે જતા દેખાયા. હવે ગાડાને બાજુએ સાતરી લેવા બિલકુલ જગ્યા ન હતી. ગાડાની આગળ અને પાછળ ધીમે ધીમે ચાલીને જ નેળિયું પાર કરવું પડે તેમ કરતાં પાછળ આવતી વહાર સપડાવી દે તેમ હતું અને નેળિયાની વાડમાં શીંડું પણ ઝટ પાડી શકાય તેમ ન હતું. તલાજી મૂંઝવણમાં પડ્યો. ગાડીતોને ધમકી આપી, પણ તેથી શું વળે? ફોજના ડાબલા નજીકમાં જ ગાજતા સંભળાણા હો. ફોજના ડબલા, જે ઘોડાના ડાબલા હોય એ નજીકમાં સંભળાણા. હવે શું કરવું? રોજલી, આજે મારું ને તારું બેયનું મોત આવી ભરાણું છે. તલાજી નિરાશ થઈ બોલી ઉઠ્યો. પણ દેવતાએ રોજી નિરાશાને જાણતી ન હતી. તેણે હણહણાટી ખાધી, કાન સરવા કર્યા. એની હણહણાટીમાં તલોજી જાણે દેવતાએ વાસા સાંભળી રહ્યો. બુંગિયો જાણે ઢોલ જ વાગ્યો. ઢીસંગ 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 થાય તલાજી ઢોલ વાજ્યો. તાણે રોજી ઘોડીને પૂરણ ચઢિયા તાન. તલાજી રોજી મુખે બોલતી અને તલાજી તાણીને ભીડ તંગ અમારો સોકડા ઢીલા મેલ. તલાજી પેગડેલા પગ ઘાલ્યા. તલાજી જીવતો લઈ જાવ ઘેર તલાને, એ ઝાલાવાળા કુણ તલાને. તલાએ ઝટપટ તાણીને તંગ ભીડ્યો. પછી સવાર થઈ સોકડું ઢીલું મેલ્યું અને રોજીને 5 કદમ પાછી પાડી એડી લગાવી. વગડાનું રોજ છલાંગ મારે તેમ રોજી ઘોડી ઉછળી જાણે આકાશમાં ઉડી. વાહ દેવતાએ રોજલી વાહ, હે વાહ દેવતાએ રોજલી વાહ. તલાજીના મુખમાંથી ઉદ્ગાર નીકળી પડ્યા. 7 ભર કૂદીને, એટલે કે 7 બળદગાડાની જે ભરની લાઈન હતી કૂદીને રોજી ઘોડી આગળ વધી. સરકારી વહાર ફાંફા મારતી પાછળ રહી ગઈ. રોજલીની સુવાળી કેશવાળીને પંપાળતા પંપાળતા તલોજી સ્વાગત બોલ્યો કે જ્યાં સુધી તલા પાસે રોજલી છે ત્યાં સુધી દુશ્મનો જખ મારે છે.
ઝાલવાવાળું કૂણું તલાને રે, ઝાલવાવાળું કોણ? એમ આનંદના તાનમાં તલોજી સલામત રીતે કટોસણ ભેગો થઈ ગયો. તલોજી કુટુંબ મેળો કરવા ઘરે આવ્યો છે. તે વારે તલાજીની બહેન મંજુબા તલસંગને ચેતવે છે. તે કહે છે કે ભાઈ, કોઈ દી દેકવાડા ન જશો, વાઘા વેવાઈનો વસવા ન કરશો. બોન, મને વાઘા વેવાઈની બીક નથી. એ કહુંબા પાણી માટે બોલાવે અને ના જાવ તો કાયર ગણાવ. ભાઈ, એણે સરકારની લાશ ખાધી છે, એ તમને છેતરીને પકડાવી દેશે. બોનનું આટલું વેણ માનજો. બહેનને આજીજી કરી, પણ તલાજી જેનું નામ, હે? તલાજી જેનું નામ રોજીના પ્રતાપે અને બાવડામાં રમતી સિરોહીની તરવારના પ્રતાપે એને કોઈનો ડર ન હતો. એણે હસીને કહ્યું, મુંજુ, તું ફિકર ન કરીશ. વાઘો વેવાય દગો રમશે તો એનું ગામ દેકાવાડું ભાજી નાખીશ, હે, હું ભાંગી નાખીશ. બેનની વાત વિસરી તલોજી એક દાડો દેકવાડા તરફ નીકળ્યો. વાઘા વેવાઈ સામે આવીને મળ્યા. રોજીની લગામ પકડીને તલાજીને ઘણા થાણા વાનો કરવા લાગ્યા. દેકાવાડામાં આજની રાત રોકાઈ જવા માટે આગ્રહ કરી રહ્યા. જવાનજી વેવાય ભાગોળે આવ્યા. વાઘો વેવાય આવી મળ્યા. હેંડો અમારા ઘેર. તલાજી રાવણે રમતા જાવ, તલાજી એ ગોટ ઘૂઘરીઓ ખાવ, તલાજી એ રાવણે રમતા જાવ. તલાજીએ ઝાલરવાળું કૂણું તલાને. તલાજી રાવણું કરવા દેકવાડામાં વાઘા વેવાઈને ત્યાં ગયા. ડેલીએ ડાયરો ભરાયો. બરાબર ભઠ્ઠીનો દારૂ ગાળ્યો અને આગ્રહ કરી કરીને તલાજીને ખૂબ દારૂ પીવડાવ્યો. આટલો તો લેવો જ પડશે, હે, એટલો તો લેવો જ પડશે, અમારો હાથ પાછો ન ઠેલાય, તમને મારા સમ છે તલાજી સોલંકી. એમ કહી કહીને દરેકે તલાજીને ખૂબ મજપાન કરાવ્યું. તલાજીને ભારે નશો ચડી ગયો. પછી રાતોરાત વાઘા વેવાએ કડીના સુબાને સંદેશો મોકલ્યો, કહેવડાયું કે તમારો સોર દેકવાડા આવ્યો છે, 7 શીશા દારૂ પીને પોઢાડ્યો છે. રાતોરાત પોલીસ ફૌજ લઈને આવો, ફરી આવો લાગ નહીં મળે. ફોજદારોને પોલીસ પલટનો રાતોરાત દેકવાડા આવી પહોંચ્યો. સીને તલાને પકડવાનો ઉત્સાહ હતો, સેનાને તલાને પકડવાનો ઉત્સાહ હતો. ઘોડાની પડઘી વાગી, પણ તલોજી તો નશામાં પડ્યો હતો. એના હથિયાર પણ વેવાઈ લઈ લીધા હતા. પણ રોજી ઘોડી સકોરી હતી હો, તે ઘોડાની પડથી સાંભળી સજાગ બની ગઈ. ઘોડા તણી પડઘી વાગે અને રોજળ સડાવે કાન. તલાજી પાછી પડીને પાટું મારે, સૂતો હોય તો જાગ તલાજી, હે, સૂતો હોય તો જાગ તલાજી, સૂતો હોય તો જાગ. પણ દારૂમાં સકસૂર બનેલો તલાજી શેનો જાગે? પોલીસ ફોજ નજીક આવી એટલે રોજી ઘોડીએ હણહણાટી સાથે બંધન તોડી નાખ્યા અને તલાજીવાળા ઓરડાના બારણે લાતો લગાવવા માંડી. રોજે જાણે કહી રહી હતી, તલાજી, ઉઠ, મારી પીઠ ઉપર સવાર થા, કોઈ તારો વાળ વાંકો નહીં કરી શકે. તલાજી છેવટે ભાનમાં આવ્યો, પણ ઘણું મોડું થઈ ગયું હતું. રોજીની અને તેની વચ્ચે પોલીસ ફૌજની દિવાલ રચાઈ ગઈ હતી. તલાજી પાસે તેની તલવાર કે બીજું હથિયાર પણ હતું નહીં, એટલે કે રહ્યું ન હતું. એક દાંતરડું તેના હાથમાં આવ્યું. તે લઈ હાંકોટા સાથે ઠેકડો માથોડું વા કૂદ્યો અને પોલીસો ભયથી પાછા પડ્યા અને બકરાના ટોળામાં જેમ સિંહ પડે તેમ તલાજીએ પોલીસ દળમાં દાંતરડા વડે સંહાર મચાવ્યો, પણ છેવટે ગોળીથી ઘવાતા તે ઢળી પડ્યો. તેને હાથે પગે બેડી પહેરાવી કડી લઈ ગયા અને સુરા ઠાકરડાએ કડીના સુબાને સલામ ભરવા ના પાડી. તેણે કહ્યું, હું સલામ ભરું તો મારું સુણસર ગામ અને મારી રોજી ઘોડી લાજે. તલાજીના બે દીકરા વિહોજી અને હરુજી બાપને મળવા આવ્યા. તલાજીએ કહ્યું, વાઘા વેવાઈને જાનથી મારો અને રોજી ઘોડી લઈ આવો તો જ મારી સદગતિ થશે, તો જ મારી સદગતિ થશે. વિહોજી બાપુનો વેર લેવાની હિંમત ન કરી શક્યો, પણ નાનો હરુજી તીખા મરસા જેવો હતો. તે બોલ્યો, બાપા, હું તમારું વેર લઈશ. વાઘા વેવાઈનું માથું અને રોજી ઘોડી લઈ આવીશ, તે વગર પાછો નહીં વળું. અને પોલીસને ખબર પડે તે પહેલાં હુરોજી છટકી ગયો. પછી તલાજીને કડીમાં ફાંસી અપાઈ. તેની લાશ કટસણા ગામે લાવવામાં આવી. સ્મશાનમાં તલાજીને અગ્નિ સંસ્કાર કરવાની તૈયારી થઈ રહી છે અને કટોસણાના લોકોને તલાજીના સાથીઓ રડી રહ્યા છે. ત્યાં દૂરથી રોજી ઘોડીનો હણહણાટ સંભળાયો. દૂરથી એક જુવાન રોજી પર ચડી ઝડપથી આવી રહ્યો હતો, ફૂલ ઝડપથી આવી રહ્યો હતો. નજીક આવતા જ તે ઠેકડો મારી સીતા પાસે આવ્યો. તેના હાથમાં લોહી નીંગળતી ઝોળી હતી. બાપા, બાપા, લ્યો આ વાઘાનું માથું અને રોજી ઘોડી. એમ કહેતા તે જુવાને ઝોળીમાંનું વાઘાનું વેવાઈનું માથું સીતા આગળ ધર્યું. તે જુવાન હરુજી હતો. તલાજીનું વેર તેણે વાળ્યું હતું. તે સોધાર આંસુએ રડતો હતો. રોજી ઘોડી બધું સમજી ગઈ હતી. તે તલાજીની લાશ પાસે આવી અને કરુણ હણહણાટ સાથે આંસુ પાડી રહી. તેને દૂર નહીં કરવામાં આવે તો સીતામાં સળગી મરશે એમ બધાને લાગ્યું. હરુજીની પણ તે જ દિશા હતી. તેને તથા રોજલીને જેમ તેમ કરી લોકો દૂર લઈ ગયા. કહે છે કે તલાજીના વિયોગથી રોજી ઘોડીએ પછી માથા કૂટી કૂટીને પ્રાણનો ત્યાગ કર્યો. ભરથરી લોકો આજે પણ તલાજી અને તેની વફાદાર રોજી ઘોડીના યશગાન ગાઈ રહ્યા છે. તો મિત્રો, આવા જ નવા નવા જીવન ઉપયોગી, જીવનમાં કંઈક નવું શીખવા મળે, સત્ય ઘટનાઓ વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ શીખવા મળે તેવા વિડીયો જોવા માટે, શૂરવીરતાની ઐતિહાસિક વાતો વિશે જાણવા મળે, હાલની ઘટનાઓ વિશે શીખવા મળે તેવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અને મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો તો વિડીયો શેર કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો, મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર.